ભાવનગરમાં દબાણ હટાવવાની કાર્યવાહીને લઈને વેપારીઓની રજૂઆત, બીએમસીની કાર્યવાહીમાં ભેદભાવ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દીવાનપરા રોડ પર રંગોલી ફર્નિચરના શોરૂમમાં દબાણ હટાવવાની કાર્યવાહી, વેપારીઓ દ્વારા બીએમસી પર ટાર્ગેટ કર્યાનો આક્ષેપ. ભાવનગર શહેરના દીવાનપરા રોડ પર આવેલ રંગોલી ફર્નિચરના શોરૂમમાં આજે ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવો સેલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન દુકાનનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
ઓકે સાહેબ, આપનું નામ ને હોદ્દો?
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા.
રાણા સાહેબ, અ, દીવાનપરા રોડ ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું, અ, સામાન જપ્ત કરવામાં આવ્યો.
હમ.
ત્યાં એવું કહેવામાં આવ્યું છે કે અમારી દુકાનને જ ટાર્ગેટ કર્યો છે.
અ, જણાવી દઉં કે અરજદારના કહેવા પ્રમાણે કે અમારી દુકાનને ટાર્ગેટ કરે એવું નથી, પણ સીઆરએમએસ કમ્પ્લેન આવેલ, મહાનગરપાલિકાનું જે કમ્પ્લેન રજિસ્ટર પોર્ટલ છે એમાં એક કમ્પ્લેન આવેલ અને એ કમ્પ્લેનના આધારે દબાણ, અસ્થાયી દબાણ જણાતા અહીંયા કાર્યવાહી કરેલ છે અને એ કમ્પ્લેનમાં ટૂંક સમયમાં નિકાલ કરવાનો હોય ઓનલાઈન કમ્પ્લેનનો, જેથી કરીને અમે તરત ત્વરિત કાર્યવાહી કરી અને એનો નિકાલ કરે છે. ઓનલાઈન કમ્પ્લેનને વધુ સમય રખાતી નથી, એટલે અમે તેનો તરત નિકાલ કર્યો છે અને સામાન્ય સામાન જપ્ત કરી થોડો ઘણો અને એમને સૂચન આપેલ છે કે રોડ ઉપર, રોડની સાઈડમાં કોઈ પણ જાતનું દબાણ ન કરવું. પરંતુ જે અરજદારે આક્ષેપ કરેલ છે કે તેઓએ અન્ય વિભાગમાં કંઈ અરજી કરેલ છે એના વિરુદ્ધમાં અમારા ઉપર આવી કાર્યવાહી કરેલ, આ એ વિભાગ અને આ વિભાગને કોઈ લેવા દેવા નથી. અમારી સીઆરએમએસ પોર્ટલમાં જે અરજી એ સંકલ્પ કોમ્પ્લેક્સની હોવાથી અમે ત્યાં કાર્યવાહી કરેલ છે. અન્ય જે કંઈ એમની રજૂઆત કે કમ્પ્લેન છે એને અને આને કાંઈ પણ લેવા દેવા નથી.
પ્રાથમિક માહિતી અનુસાર આ કામગીરી પંદર દિવસ પહેલા મળેલી એક અરજીના આધારે કરવામાં આવી હતી. અરજીમાં એવો દાવો કરાયો હતો કે સંકલ્પ કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર રીતે અગાશીમાં બાંધકામ કર્યું છે, તેવી અરજી રંગોલી ફર્નિચરના માલિક દ્વારા કરવામાં આવી હતી. જો કે આ કાર્યવાહીને લઈને રંગોલી ફર્નિચરના માલિકે બીએમસી પર ગંભીર આક્ષેપો કર્યા છે. વેપારીનો સ્પષ્ટ આરોપ છે કે બીએમસી દ્વારા તેમને જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને તેમની દુકાનનો સામાન અન્યાયી રીતે જપ્ત કરાયો છે.
વેપારીના મતે આ કાર્યવાહી ભેદભાવપૂર્ણ છે.
મારું નામ છે જયેશભાઈ ઘનશ્યામભાઈ પોંદા. દીવાનપરા રોડ ઉપર મારી રંગોલી ફર્નિચર દુકાન છે. ત્યાં પંદર દિવસ પહેલાં કાગળવાળાને અરજી આપેલી હતી, કેમ કે ઉપર અગાસી પોતે કેચઅપ કરી લીધી છે આખી ટોટલી બંધ કરીને, અને ત્યાં ગેરકાયદેસર ઉપર ચણતર કરેલ છે, લોબી બુરી બંધ કરી દીધેલ છે. તો એની માટે અમે પંદર દિવસ પહેલાં અરજી આપેલી છે અને તે અરજીના વિરુદ્ધમાં એ લોકોએ મારો દુકાનની બહાર સામાન પડેલો હતો, મને એકને ટાર્ગેટ કરીને મ્યુનિસિપાલિટીમાં અરજી આપી તો તાત્કાલિક એનો અમલ થઈ ગયો અને અમારો અમલ હજી પંદર દિવસ વીસ દિવસ થયા તોય થયેલ છે નહીં. સંકલ્પ કોમ્પ્લેક્સ, ડૉક્ટર ભુવા સાહેબની સામે.
દીવાનપરા, દીવાનપરા.
સમગ્ર વિસ્તારમાં માત્ર એક જ દુકાન પર કાર્યવાહી થતા બીએમસીની દબાણ હટાવની ટીમ કોઈના દબાણમાં કામ કરતી હોય તેવું ચોક્કસથી જણાઈ આવે છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો BE NEWS.